Vanita Rathod આજે પ્રસ્તુત કરીશ ઘાયલ સાહેબની એક ગઝલ. શબ્દની આરપાર જીવ્યો છું, શબ્દની આરપાર જીવ્યો છું, હું બહુ ધારદાર જીવ્યો છું. સામે પૂરે ધરાર જીવ્યો છું, સામે પૂરે ધરાર જીવ્યો છું, વિષમહી નિર્વિકાર જીવ્યો છું. ખૂબ અંદર બહાર જીવ્યો છું, ખૂબ અંદર બહાર જીવ્યો છું, ઘૂંટે ઘૂંટે ચિકાર જીવ્યો છું. મધ્યમાં જીવવું જ ન ફાવ્યું, મધ્યમાં જીવવું જ ન ફાવ્યું, હું સદા બારોબાર જીવ્યો છું. મંદ ક્યારેય થઈ ન મારી ગતિ, મંદ ક્યારેય થઈ ન મારી ગતિ, આમ બસ મારનાર જીવ્યો છું. આભની જેમ વિસ્તર્યો છું સતત, આભની જેમ વિસ્તર્યો છું સતત, અબધી પેઠે અપાર જીવ્યો છું. બાગ તો બાગ સૂર્યની પેઠે, બાગ તો બાગ સૂર્યની પેઠે, આગમાં પૂર બહાર જીવ્યો છું. હું એ વરસ્યો છું ખૂબ જીવનમાં, હું એ વરસ્યો છું ખૂબ જીવનમાં, હું એ બહુ ધોધમાર જીવ્યો છું. આમ ઘાયલ છું અદનો શાયર પણ, આમ ઘાયલ છું અદનો શાયર પણ, સર્વથા શાનદાર જીવ્યો છું. આભાર.